કામે જવું છે પણ ફૂલ વરસાદ આવે છે. વરસાદ આવે એટલે કેમ જવું આમાં કામે? રેનકોટ પહેરી તો પલ્લી જાય એટલો વરસાદ આવે છે. ખેતરમાં પાણી ભરાઈ ગયા છે. તો આખા આખા ખેતર ભરાઈ ગયા છે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો આપણે જવાનું છે કામે. બહુ વરસાદ આવે છે હમણાં 2 દિવસથી વરસાદ એકલા પણ વાત આવે છે, એકલો વરસાદ આવે છે. તો અમારે મેડમ રોટલા કરે છે, જુઓ. કુછ કહેને કા હે? બોલે મેરે આકા.
ઓળો બનાવ્યો છે, રોટલા બનાવ્યા છે.
હા હા, તો ઓળો બનાવ્યો તો વાતે ના રહેવાય, તો આપણે ઓળો બનાવવા હું વિડીયો ઉતારે
ઓળામાં હું વિડીયો બતાવું, ઓળા બધાને આવડતો હોય.
તોય આમ તો કઈ રીતના બનાવે એમ ખબર પડે ને. શું ઠેક બીજી વાર હું અત્યારે તે કઈ ન કર્યું.
બીજી વાર વાત,
તો આપણે કામેથી વહેલા આવી ગયા છે. તો આપણે હું ને મેડમ જો ધાબા ઉપર આવ્યા છે. કેમ ધાબે આવ્યા આપણે?
કેવા આગળ પવન ખાવા. વરસાદ આવ્યો, કેટલું મસ્ત વાતાવરણ છે જો આમ ઉપર.
તો કેટલા વાદળા છે, 2-3 દિવસથી વરસાદ આવે છે. આજ અમારે યારે ગોલીબેન આવેલા છે. કઈ કેવું છે ગોલીબેન તમારે?
ગ્રીવા, એનું નામ છે ગ્રીવા.
શું નામ છે?
ગ્રીવા.
ગ્રીવા. તારું નામ ગ્રીવા છે? હે ગ્રીવા?
હા, તારા
સીતારામ.
આ બધા તો ખરી શું છે?
શું છે તારા હાથમાં?
આ બાજુ રહ્યો ને,
ઢીંગલું.
અરે વાહ, ઢીંગલી આમ ગળામાં પહેરવાની છે કે
આ બાજુ રહ્યો ને.
ગળામાં પહેરવા નથી, રમવાની છે.
રમવાની છે?
હા,
એવું છે. તો કેટલા ભણા
પેલું ધોરણ.
ભણવા ક્યાં દેશે જાશો?
પહેલા દિવસથી જાવ.
વેકેશન ખુલ્લું ત્યારથી કે ને
મજા આવે કે ભણવાની મજા આવે એમ? કે આમ થોડીક જ મજા આવે?
થોડીક મજા આવે.
લાટ બધી મજા કરાય ને તો
લાડ વળી કાથી કરું?
કેમ
એ મને ન મજા આવે લાડ બધી.
એમ થોડો હાલે લે, ભણવા તો જવું પડે ને.
ભણવા જાવ પણ મજા નથી આવતી.
તો મજા લેવાની હોય.
ધાબે આવી ગયા અને કેટલું મસ્ત મસ્ત વાતાવરણ છે. વરસાદ આવ્યો બહુ, 3 દિવસ બહુ જ વરસાદ આવ્યો અમારે. જોયા ગ્રીવા છે અને એના કાકા છે, બેઠા છે. કેમ અહીંયા બેઠા?
કેમ બેઠા આપણે અહીંયા?
પવન ખાવા.
પવન ખાવા બેઠા. વરસાદ આવે તો નાવાનું છે, પણ વરસાદ કઈ આવતો નથી કા?
વરસાદ આવ્યો ત્યારે નાયા નહીં ને હવે નાવું છે. 3 દી એક ધારો વરસાદ આવ્યો,
વરસાદમાં બહુ નવાય નહીં, માંદા પડી કા, પછી દવાખાને જવું પડે.
એક દી તો નાયા હતા.
હા,
એક જ દી નાયા હતા.
પેલા વરસાદમાં નાવાનું હોય કેમ?
પેલા પેલા દિવસ, પછી બીજા દિવસે ના.
હા,
તો સાંજ પડી ગઈ છે તો દાદા ભગવાનના મંદિરે પણ લાઇટ થઈ ગઈ છે. અને ટ્રાફિક બહુ છે આજે. જો રોડ ઉપર અહીંથી ટ્રાફિક દેખાય છે કેટલું. જો
તો હવે આપણે જઈશું નીચે. જવું ને ઘરે હવે? અંધારું થઈ ગયું છે ને મસ્ત. જો અમારા દાદા ભગવાન મંદિર સામે છે તો લાઇટો મસ્ત દેખાય છે, સરસ લાગે છે આમ લાઇટિંગ બાઇટિંગ. તો આપણે આજ દાદરા ઉતરવાના છે 5 માળ. હાલો ગુલી બેન ઉતરો.
અમારે તો નીચે જ છે.
તમારે તો ચોથો માળ છે એટલે તમારે હમણાં આવી જાય. અમારે પહેલા માળે જવાનું છે અમારે. જો અમારે ગોલીબેન જાય છે હો.
તમારે ચડવાનું થશે ને.
અલે ગોલે,
આવ્યા ને વરસાદ આવે ને.
એ ગોલિયા ટાટા.
વરસાદ ક્યાં ઘરમાં આવે, બહાર આવે ને.
કોનું માસી
આ શાકભાજી સુધારી છે.
સુધાર નાખ્યું?
હા, સુધારી નાખી.
કેટલી વાર છે જમવાની?
થોડીક વાર છે, બનાવીએ એટલે તું વિડીયો ઉતાર, મને ખબર છે તારી.
ક્યાં જાશો?
ઘરે જાવ હવે, ઘરે. તું તો ઘરે આવીને વહી આવી, અમારે જવું છે ઘરે હવે.
હે સોબાંડી, ઘરે જાવ?
હા, અત્યાર સુધી બેઠા હતા ભારતીબાન ઘરે.
હે, તો કેવાનું આવે.
હા
એટલે તો અમને થોડી ખબર હતી, નકર બોલાવત તને વાતો કરવા.
હા, બહુ આવ્યો, પાણી આવી ગયું બધે. અમારે નો આવે, કાલ આખો દી વરસાદ આવ્યો.
તો સાંજે આપણે જમવા બેસી ગયા છે. ઓ રીંગણાનો ઓળો બનાવેલો છે, મરસા છે, સાય છે, રોટલો છે.
ખાવાનું છે રોટલો.
હે લોખો રોટલો ખાવાનો છે.
ખાવાનું શાકવા પડે ને પેલા.
તપેલીમાં કેમ ખાતો?
નાનો વરસાદ લાવવાનો છે, સોમાં આમ લગ્ન કરવાના છે.
એવું છે એમ? વાહ,
હાલો બધા જમવા.
બસ. તો આપણે જમી લઈએ સાંજે.
જય માતાજી.
ફાઇનલી આજનો વિડીયો પૂરો થાય છે.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આજ નાનો એવો વિડીયો બનાવ્યો છે, તમે જોવો અને મજા માણો ને એટલે. કારણ કે 2 દિવસ કાલે વિડીયો નતો ઉતાર્યો, વરસાદ હતો એટલે ઘરે આવી ગયો તો વહેલા. આ થોડુંક મોડું થઈ ગયું. પછી અમે બે ધાબા ઉપર ગયા, ધાબા પર વિડીયો ઉતાર્યો. તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.